સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકોએ દૂધ ભાવ વધારાના નવમા દિવસે એમની માંગણીઓ પૂરી થતા સાથે બીજી અન્ય માંગણીઓને લઈને દૂધ મંડળીમાં દૂધ ભરાવાનું કર્યું શરૂ. રાજ્યના સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકો દ્વારા વર્ષ 2024 અને 2025ના દૂધનો ભાવ વધારો 25થી 20% જેટલો આપવામાં આવતો હતો, જે ઘટાડીને બંને જિલ્લાના પશુપાલકો સાથે અન્યાય. આ પશુપાલકોની જીવાદોરી સમાન ગણાતી એવી સાબર ડેરી દ્વારા ફક્ત 9% જેટલા દૂધની ભાવ વધારો કરવામાં આવતા જાગૃત પશુપાલકો દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. સાથે સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકો દ્વારા દૂધ મંડળીના દૂધ ઢોળી વિરોધ કરવામાં આવ્યો હતો. સાથે છેલ્લે પશુપાલકો દ્વારા તારીખ 14 જુલાઈને સોમવારે સાબર ડેરી આગળ ભારે સંખ્યામાં ઉપસ્થિત રહી વિરોધ કરવામાં આવ્યો હતો. આ વિરોધ એટલી હદે વધવા પામ્યો હતો કે પોલીસ અને પશુપાલકો આમને સામને આવી ગયા, જેમાં કેટલાય પશુપાલકો પોલીસની ગાડીઓના કાચ સાથે પોલીસ કર્મીઓને માર મારવામાં આવ્યો હતો, તો બીજી બાજુ પોલીસ દ્વારા પણ આ પશુપાલકો પર લાઠીચાર્જ અને ફાયરિંગ સાથે ટીયર ગેસ છોડવામાં આવ્યા હતા. આખરે સાબર ડેરી દ્વારા કોઈ નિકાલ ન આવતા નિષ્ફળતા સાથે પોતે પોતાના માદરે વતન પશુપાલકો ફર્યા હતા, જેમાં પરત ફરતી વખતે સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના પશુપાલકને અચાનક તબિયત બગડતા તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટર દ્વારા મૃત જાહેર કરવામાં આવ્યા હતા. આધાર સૂત્રો મારફતે મળતી માહિતી મુજબ સાથે કેટલાય રાજકારણી નેતાઓમાં બનાસકાંઠા જિલ્લાના સાંસદ ગેનીબેન ઠાકોર, વડગામ ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ દ્વારા એવો આક્ષેપ કરવામાં આવ્યો હતો કે આ મરણ જનાર પશુપાલક અશોકભાઈનું મોતનું કારણ પોલીસ દ્વારા એક્સપાયર ડેટવાળો ટીયર ગેસ છોડવામાં આવતા મોત થયા હોવાનું જણાવવામાં આવ્યું હતું, જે કેટલાય ખાનગી ન્યૂઝપેપરથી લઈ ન્યૂઝ ચેનલમાં પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું. સાથે આ મરણ જનાર પશુપાલકને સાબર ડેરી દ્વારા અન્ય રાજ્ય સરકાર દ્વારા સહાય આપવામાં આવે એવો પણ આક્ષેપ કરવા સાથે કોંગ્રેસના કાર્યકર્તાઓએ આપેલા આવેદનપત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. અને આ નિર્દોષ પશુપાલકોમાં બંને જિલ્લાના 47 જેટલા પશુપાલકોની વિરુદ્ધમાં નામજોગ ફરિયાદ કરવામાં આવી હતી, જે પણ પશુપાલકોની માંગણીને ધ્યાનમાં લઈ 41 જેટલા પશુપાલકોને જેલમાંથી તરત શરત મુક્તિના આધારે જામીન પર છોડવામાં આવ્યા હતા. આ તમામને લઈ તારીખ 22 જુલાઈને મંગળવારના રોજ ઈડર તાલુકામાં આવેલા સદાતપુરા ખાતે આ જિલ્લાના ઈડર, ખેડબ્રહ્મા સહિત કેટલાય પશુપાલકોએ મિટિંગનું આયોજન કરી એમના દ્વારા માંગણીઓ પૂરી કરવામાં આવે છે, પણ બીજી એમની અન્ય માંગણીઓ પૂરી કરવામાં નહીં આવે ત્યાં સુધી વિરોધનો અંત નહીં આવે. આ તમામ સાથે પ્રાપ્ત માહિતી મુજબ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના તમામ પશુપાલકોએ પોતાની દૂધ મંડળીમાં દૂધ ભરાવાનું શરૂ કરી દેવામાં આવ્યું હતું, જેમાં તાજેતરમાં ઈડર તાલુકાના વીરપુર, ઉમેદગઢ, દેશોતર સહિત ગામડાઓની દૂધ મંડળીઓ પહેલાંની જેમ દૂધના પશુપાલકોની ભીડ સાથે જોવા મળવા પામતી હતી.